નડિયાદની પરિસ્થિતિ શહેરના ચારેય અંડરપાસમાં કાદવ કિચડનું સામ્રાજ્ય. પાલિકાની ટીમો સવારથી જ કાદવ કિચડને ઉલેચવાનું કામ હાથ ધર્યું. શ્રેયસ ગરનાળામાં દિવાલ ધરાશયી થવાના બનાવ બાદ કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. નડિયાદ શહેરમાં ગતરોજ વહેલી સવારેથી જ મુશળધાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદ ઝરમર ઝરમર બપોર સુધી રહ્યો હતો. લગભગ 6.5 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકતા શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. શહેરના ચારેય અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. 24 કલાકના સમય બાદ આ પાણી ઓસરતા હાલ તમામ ગરનાળામાં વાહન વ્યવહાર પૂર્વવત થયો છે. જો કે આ તમામ ગરનાળામાં વરસાદી પાણી ઓસર્યા બાદ કાદવ કિચડનું સામ્રાજ્ય અને ગંદકી જોવા મળી રહી છે, જેને ઉલેચવાની કામગીરી પાલિકા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. તમામ ગરનાળાઓમાં પાલિકાની સાફ સફાઈની ટીમો ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર મારફતે આ કાદવ કીચડને દૂર કરવા તજવીજ હાથ ધરી રહી છે. આજે વાતાવરણમાં ઉઘાડ નીકળતા નગરજનોએ હાશકારો લીધો હતો. ખેડા જિલ્લાના નડિયાદમાં અને આસપાસના વિસ્તારોમાં સોમવારે વહેલી સવારેથી જ ભારે વરસાદ ખાબક્યો હતો. અંદાજિત 6.5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વાહન વ્યવહારને અસર પડી હતી. પૂર્વથી પશ્ચિમ તરફને જોડતા તમામ અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા જળબંબાર થઈ ગયા હતા. વૈશાલી ગરનાળું, માઈ મંદિર ગરનાળું, શ્રેયસ ગરનાળું અને ખોડિયાર ગરનાળામાં આ વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહારને માઠી અસર પડી હતી. વાહન ચાલકોને આવવા જવા માટે માત્ર બચેલા બે બ્રિજોનો ઉપયોગ કરવો પડ્યો હતો, જેના કારણે આ બે બ્રિજ પર પણ ટ્રાફિકનું ભારણ વધ્યું હતું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
બોલો, આપનો પરિચય શું?
મારું નામ પંકજભાઈ અરવિંદભાઈ વાઘેલા, નડિયાદ નગરપાલિકા સેનેટરી વિભાગમાં હું કામગીરી કરું છું.
જી પંકજભાઈ, ગઈકાલે વરસાદ પડેલો, આખું નડિયાદના ચારે ચાર ગરનાળાની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. અત્યારે શું સ્થિતિ છે?
પાણી ઉતરી ગયા પછી અમારી ટીમે ચારે ચાર ગરનાળા, ખોડિયાર ગરનાળું, માઈ મંદિર ગરનાળું, શ્રેયસ ગરનાળું, વૈશાલી ગરનાળું, એની સફાઈની કામગીરી હાથ ધરી છે. અમારા અધિકારી શ્રીની સૂચના મુજબ, અમારા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર મયંકભાઈ દેસાઈ સાહેબની સૂચનાથી તેમજ ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી અને ગઈકાલે આપણા નડિયાદના ધારાસભ્ય સાહેબે અમને તાત્કાલિક સૂચન કરેલું કે આ કામગીરી સવાર પતાવી દેવાની, પૂરી કરવાની, ચોખ્ખા કરી દેવાના ચારે ચાર નાળા. એ સંદર્ભમાં અમે અમારી ટીમ લઈ ચારે ચાર ગરનાળાની સફાઈની કામગીરી હાથ ધરી છે.
અત્યારે હાલ કેટલી ટીમો કાર્યરત છે?
ચારે ચાર ગરનાળામાં ચારે ચાર ટીમ હાજર છે.
અને ખાસ કરીને જે શ્રેયસ ગરનાળું છે એમાં દિવાલ ધરાશય થઈ ગઈ છે, શું પરિસ્થિતિ છે?
એના માટે તાત્કાલિક લોડર, ડમ્પર, પાવડો લાવી અને જે માટી રોડા પડ્યા છે એનો અમે નિકાલ કરી રહ્યા છે. હાલ એ કામગીરી ચાલુ છે.